નમસ્કાર ખેડૂત મિત્રો, જય ગૌ માતા. હું દિવ્યરાજસિંહ વાળા આપનું હાર્દિક સ્વાગત કરું છું Aryaman Gir Gaushala વતી. આજે આપણે તળાજા તાલુકાના ટીમાણા ગામે આવ્યા છીએ એક મગફળીના ફિલ્ડમાં. તો ત્યાં વિનુભાઈએ મગફળીના પાકમાં એણે Aryaman ગોલ્ડન દાણાદાર ખાતર વાપર્યું છે. તો આપણે ખેડૂતના મુખે સાંભળીએ અને એનો પરિચય લઈએ કે તમારું આખું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ બારિયા વિનોદભાઈ લાલજીભાઈ, ગામ ટીમાણા. મેં આની અંદર પાંચ વીઘાની અંદર પાંચ ઠેલી વપરાશ કરેલી છે અને પાંચ ઠેલી વાપર્યા પછી બાજુમાં મારા ભાઈનું પણ ખેતર છે અને આ બાજુ મારું ખેતર છે, તો બેની અંદર જમીન આસમાનનો ડિફરન્સ છે.
તમે
એની અને ખે જમીનની અંદર
જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો કે આમાં જેમાં નથી વાપર્યું એ છે મગફળીનો પાક. અને અહીંયા જે અમે ઊભા છીએ ત્યાં જુઓ તમે, આ મગફળીમાં જે વાપર્યું છે એ બરોબર. અને તમારું મોબાઈલ નંબર રાખો.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું પચીસ બેતાલીસ પંચાવન ઝીરો સાત.
તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
બીજા ખેડૂત મિત્રોને એ જ ભલામણ કરીશ કે એક વાપરવા લાયક પ્રોડક્ટ છે. કે આપણે આજે રાસાયણિકની પાછળ એટલા બધા ગાંડા થઈ ગયા છે કે ખોબે ને ધોબે જમીનમાં નાખી છે ને જમીન દિવસે ને રાતે આપણે બગાડીએ છીએ. તો એકવાર ખાલી વધારે નહીં પણ એક વીઘાની અંદર આ Aryaman ગૌશાળાનું ખાતર જે છે એનો ઉપયોગ કરો અને એકવાર ટેસ્ટ કરી દો ખાલી કે હકીકતમાં આ પ્રોડક્ટની અંદર ફાયદો થાય એમ છે કે નથી.
નમસ્કાર.